નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચારની.
વિધાનસભાની ચૂંટણી પૂર્વે આજે મહારાષ્ટ્રમાં એકનાથ શિંદે સરકારે બજેટ રજૂ કર્યું. નાણાપ્રધાન અજિત પવારે ખેડૂતો અને મહિલાઓને ધ્યાનમાં રાખીને ચૂંટણીલક્ષી બજેટ રજૂ કર્યાનો દાવો. નાણાપ્રધાન અજિત પવારે આજે ચુમ્માલીસ લાખ જેટલા ખેડૂતોના બાકી વીજ બિલ માફ કર્યા. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલના ટેક્સમાં પણ કર્યો ઘટાડો. બજેટમાં મુખ્યમંત્રી માઝી લાડકી બહન યોજના જાહેર કરીને અજિત પવારે આર્થિક પછાત વર્ગની મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની સહાય કરવાની કરી જાહેરાત. આ ઉપરાંત મહિલાઓને વર્ષના ત્રણ ગેસના સિલિન્ડર પણ અપાશે. રાજ્યના બજેટને વખોડતા ઉદ્ધવ ઠાકરેએ કહ્યું કે મહિલાઓ જ નહીં, બેકાર યુવાનો પર પણ રાજ્ય સરકાર ધ્યાન આપે. મહાયુતિની ટીકા કરતા ઉદ્ધવ ઠાકરેએ વ્યંગમાં કહ્યું, ચદ્દર લગી ફટને તો ખૈરાત લગી બટને. મહારાષ્ટ્રના રાજકારણની વાત કરીએ તો અજિત પવાર જૂથના પાંચેક વિધાનસભ્ય આજે જયંત પાટીલને મળ્યા. જોકે રોહિત પવારે દાવો કર્યો કે ભાજપ અજિત પવારને જ ખતમ કરશે. વરસાદની વાત કરીએ તો mumbai સહિત પરાના વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યો રાહતજનક વરસાદ. થાણેમાં દિવાલ ધસી પડવાને કારણે સિનિયર સિટીઝનને પહોંચી ઈજા. જોકે થાણે અને કલ્યાણમાં નોંધપાત્ર વરસાદ પડવાથી ગરમીમાંથી મળી મુક્તિ. ગુજરાતની વાત કરીશું તો પાટનગર દિલ્હીમાં સુરતના વિધાનસભ્ય પૂર્ણેશ મોદી અમિત શાહ અને જેપી નડ્ડાને મળ્યા. રાજ્યના પ્રદેશ પ્રમુખનું પદ મળે એવી અટકળો. ભારત પાકિસ્તાન બોર્ડર પર ત્રણ પોઈન્ટ ચાર રિક્ટર સ્કેલનો આવ્યો ભૂકંપ. બીજી બાજુ વરસાદની વાત કરીએ તો કચ્છ અને કાઠિયાવાડ સાથે Ahmedabad માં ધોધો વરસાદ ચાલુ. રાજ્યના બાસઠ તાલુકામાં મુસળધાર વરસાદ. ક્રિકેટની વાત કરીએ તો સેમીફાઇનલમાં હાર્યા પછી પણ અફઘાનિસ્તાન પર થશે ધનવર્ષ. ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા જેવી દિગ્ગજ ટીમને હરાવનારી અફઘાનિસ્તાનની ટીમને સાડા છ કરોડ રૂપિયાથી વધુ મળશે. બોલિવૂડની વાત કરીએ તો લંડનની નાઇટ ક્લબમાં સુહાના ખાન જોવા મળી મિસ્ટ્રી બોય સાથે. શાહરૂખ ખાનની લાડલી દીકરીનો વીડિયો સોશિયલ મીડિયા પર થયો વાયરલ.
તો આવા જ news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.